ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર, ટાઇટલ છે વ્યક્તિત્વ. મિત્રો, વ્યક્તિત્વ એટલે અંગ્રેજી શબ્દ પર્સનાલિટીથી તમે પરિચિત જ છો અને હાલ તમે જોઈ રહ્યા છો કે જોરશોરમાં પર્સનાલિટીના ક્લાસીસ ચાલી રહ્યા છે. તો આ પર્સનાલિટી એટલે શું, વ્યક્તિત્વ એટલે શું અને એ વ્યક્તિત્વ શા માટે જરૂરી છે, તેમનો અર્થ શું થાય, તેમની વ્યાખ્યાઓ, તેમના વિશેના વિવિધ અભિગમો જે આપવામાં આવેલા છે તે અભિગમો વિશે આપણે માહિતી આ ચેપ્ટરમાં મેળવીશું. તો પહેલાં જોઈએ પ્રસ્તાવના કે રોજબરોજના વ્યવહારમાં વ્યક્તિત્વ એટલે કોઈ વ્યક્તિનો બાહ્ય દેખાવ, વ્યક્તિની અન્ય વ્યક્તિઓ પર પડતી છાપ અથવા અન્ય વ્યક્તિઓનો તે વ્યક્તિ પ્રત્યેનો પ્રતિભાવ, એવો અર્થ આપણે કરીએ છીએ. એટલે કે આપણે અનેક વ્યક્તિઓને મળીએ છીએ, આ વ્યક્તિ આપણા વિશે શું વિચારે છે, એમના ઉપર આપણે કેવી છાપ પાડી, એ આપણને શું પ્રતિભાવ આપે છે, આવો કંઈક સામાન્ય અર્થ આપણે વ્યક્તિત્વનો તારવીએ છીએ. આમ વ્યક્તિનું ઉદ્દીપન મૂલ્ય કે જેનાથી તે અન્ય વ્યક્તિઓમાં પ્રતિભાવ જન્માવી શકે તેને તેનું વ્યક્તિત્વ કહીએ છીએ. એટલે કે વ્યક્તિત્વ એ તેની સામાજિક અપીલનું સૂચક છે. આમ વ્યક્તિત્વ એ શું છે? તો કે સમાજ તરફથી એને જે પ્રતિભાવ મળે છે તે છે. મનોવૈજ્ઞાનિકોના મત અનુસાર વ્યક્તિત્વનો આટલો સંકુચિત અર્થ થતો નથી. આ સામાન્ય લોકોની વાત હતી, પરંતુ મનોવૈજ્ઞાનિકો છે તે વ્યક્તિત્વનો અર્થ આટલો સંકુચિત નથી કરતા, એમનાથી કંઈક વિશેષ કરે છે. તેમની દ્રષ્ટિએ વ્યક્તિત્વ એટલે તો કે વ્યક્તિના બધા જ શારીરિક, માનસિક લક્ષણો કે જે તેના વિચાર, લાગણી અને વર્તન પર અસર કરે. આમ વ્યક્તિત્વની સંકલ્પના ઘણી વ્યાપક છે. વ્યક્તિત્વ એ વ્યક્તિની આગવી અસ્મિતા છે. આમ વ્યક્તિત્વ એ શું છે? તો કે વ્યક્તિની પોતાની આગવી ઓળખ છે, એમનું કંઈક અસ્મિતા છે. આવા અર્થમાં મનોવૈજ્ઞાનિકો વ્યક્તિના વ્યક્તિત્વને ઓળખે છે. તો આપણે તેમનો અર્થ જોઈએ તો વ્યક્તિત્વનો અર્થ અંગ્રેજી ભાષા પર્સનાલિટી શબ્દના પર્યાય તરીકે ગુજરાતી ભાષામાં વ્યક્તિત્વ શબ્દ પ્રયોજાય છે. વ્યક્તિત્વનો અર્થ શું થાય છે? તો કે અંગ્રેજી ભાષા પ્રમાણે પર્સનાલિટી. હવે આ પર્સનાલિટી એ લેટિન ભાષાના પર્સોના શબ્દ પરથી ઉતરી આવેલો છે. મોટાભાગે આપણે જોઈએ છીએ કે આપણી જે અંગ્રેજીની ભાષા છે તે મોટાભાગે લેટિન કે ગ્રીક ભાષા ઉપરથી ઉતરી આવેલી જોવા મળે છે. જેમ ગુજરાતી, સંસ્કૃત, હિન્દી ભાષામાં તો કે ફારસી અને અરબી શબ્દો જોવા મળે છે, તેમ અંગ્રેજી ભાષામાં તો કે લેટિન કે ગ્રીક ભાષાના શબ્દોનો પ્રયોગ વધારે થયેલો જોવા મળે છે. તો આ અંગ્રેજી શબ્દ જે પર્સનાલિટી છે તે લેટિન ભાષાના પર્સોના શબ્દ પરથી ઉતરી આવેલ છે. અને પર્સોનાનો અર્થ શું થાય છે? તો કે રંગમંચ પર પાઠ ભજવતા પાત્રએ ચહેરા પર પહેરેલું મોહરું, માસ્ક જેને આપણે કહીએ છીએ તે, એટલે કે આખો ચહેરો ઢકાઈ જાય એ પ્રકારનું જે મોહરું, એને ટૂંકમાં જે પાત્ર ભજવવાનું છે એ પાત્રનું મોહરું એમણે પહેરેલું હોય છે. માનો કે તમે એક સામાન્ય વ્યક્તિ છો, પરંતુ તમારે મીરાબાઈનું પાત્ર ભજવવું છે તો તમે મીરાબાઈનું મોહરું પહેરશો. તમારે કૃષ્ણનું પાત્ર ભજવવું છે તો તમે કૃષ્ણનું મોહરું પહેરશો. તો આ રીતના પર્સોના શબ્દનો અર્થ શું થાય છે? તો કે રંગમંચ પર જેમણે પાત્ર ભજવવાનું છે એ પાત્રએ ચહેરા પર પહેરેલું મોહરું. અહીં વ્યક્તિ બોલીને કે ક્રિયા દ્વારા જે પાત્રને રજૂ કરવા ધારે તેનું મોહરું પહેરીને રજૂ કરે છે. એટલે જોનાર વ્યક્તિને તે વ્યક્તિને જોઈ રહી છે તેવો ભાવ જન્મે છે અને તે વ્યક્તિ ખુદ બોલી રહી છે. માનો કે કૃષ્ણનું મોહરું પહેરી અને કૃષ્ણના પાત્રની અભિવ્યક્તિ કરે છે તો જોનાર વ્યક્તિઓને તે કૃષ્ણ છે તેવો ભાવ જન્મે છે. એ જ રીતે કોઈ નેતા અભિનેતાનો મોહરો પહેરશે તો જાણે કે તે જ નેતા કે અભિનેતા છે તેવો ભાવ તેમને જન્મે છે. વ્યક્તિત્વની વ્યાખ્યાઓ પણ આવા જ સંદર્ભમાં રજૂ થઈ છે. વ્યક્તિત્વ એ કોઈ એક લક્ષણ નથી. વ્યક્તિત્વ એ છે કે જે વ્યક્તિ આવેલ પરિસ્થિતિમાં શું કરશે તે અંગેની આગાહી કરવાની ક્ષમતા અર્પે છે. આમ વ્યક્તિત્વ એ વાતાવરણ પ્રત્યે ટેવગત અનુકૂલનનું તંત્ર છે. વ્યક્તિત્વ એ શું છે? તો કે આપણી ટેવગત બાબત છે. આપણામાં જે ગુણ લક્ષણ છે તે આપોઆપ બાહ્ય વાતાવરણમાં આવી જતા હોય છે. હવે આપણે જોઈએ વ્યક્તિત્વની વ્યાખ્યા. તો વ્યક્તિત્વની વ્યાખ્યામાં જોઈએ તો કે ઓલપોર્ટે ઓગણીસો ને સાડત્રીસમાં વ્યક્તિત્વની કેટલીક વ્યાખ્યાઓનો ઉલ્લેખ કર્યો હતો અને તે વ્યક્તિત્વની વ્યાખ્યામાં આપણે જોઈએ તો ઓલપોર્ટે ઓગણીસો ને સાડત્રીસમાં આપેલી વ્યાખ્યા તો કે વ્યક્તિત્વ એટલે વ્યક્તિના મનોશારીરિક તંત્રનું એવું ગત્યાત્મક સંગઠન કે જેના આધારે વ્યક્તિ પોતાની આગવી રીતે સમાયોજન સાધી શકે છે. જો મનોશારીરિક તંત્રનું એટલે માનસિક અને શારીરિક બંને તંત્રનું એવું ગત્યાત્મક સંગઠન છે કે જેના આધારે વ્યક્તિ પોતાની આગવી રીતે સમાયોજન સાધી શકે છે. એટલે કે એમનામાં જે પ્રકારના ગુણ લક્ષણ હશે તે પ્રકારનું સમાયોજન તે સાધી શકશે. આવી વ્યાખ્યા આપણને કોણે આપી? તો કે ઓલપોર્ટે ઓગણીસો ને સાડત્રીસમાં. ત્યારબાદ સમય જતાં ઓલપોર્ટે ઓગણીસો ને એકસઠમાં જણાવ્યું કે વ્યક્તિત્વ એટલે વ્યક્તિની લાક્ષણિક વિચાર અને વર્તન તરેહને ઘડનારી તેની મનોશારીરિક વ્યવસ્થાઓનું ગતિશીલ સંયોજન. જોઈએ, ગતિશીલ સંયોજન, મનોશારીરિક વ્યવસ્થાઓ તો ખરી, પરંતુ કેવું? ગતિશીલ સંયોજન, એટલે કે સમયની સાથે એમાં પરિવર્તન આવતું સંયોજન છે. તો આમ વ્યક્તિત્વ એ શું છે? તો સામાન્ય ભાષામાં કહીએ તો વ્યક્તિત્વ એટલે સામેવાળી વ્યક્તિઓ પર કે સમાજ પર આપણી પડતી છાપ છે એક પ્રકારની, કે ભાઈ સામેવાળી વ્યક્તિ આપણને જે પ્રતિભાવ આપે છે તેના આધારે ખ્યાલ આવે છે કે એના માનસ પર આપણે કેવી છાપ પાડી છે. તો આમ અહીંયા આપણે વ્યક્તિત્વનો અર્થ અને વ્યક્તિત્વની વ્યાખ્યા જોઈ. વ્યક્તિત્વના વિવિધ અભિગમો વિશે હવે આપણે નેક્સ્ટ ટાઈમ માહિતી મેળવીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.